લે એ માડી, અહીંયા શું કરો? આમ બહાર નીકળો તો. આમ ઘરે જાવ હો અંદર. શું કરતા હતા અંદર?
એ બટા, ત્યાં ઈકો રહ્યો ને નવો હવો લીધો તો અંદર બધું ચેક કરતી હતી કેવું છે.
એ ચેક કરવામાં ચાલુ થઈ ગયો ને તો આ ભાંગી જાય છે ઈ કોઈ ખબર ન પડતી. આમ વેતા થતો ભૂસા ખાયસા વગર અંદર જ ગરી જાવ હો. જાય જો તો બધું બગાડી માર્યું. આહા, શું કેવું હવે?
આ હરખા બટા, આ નવો ઈકો લીધો લાગે.
હા વાઠિયા બાપા, નવો લીધો હો.
તો હરખા બટા, હું શું કહું, તો એક સક્કર મરાય ને આટલા ગ્રાઉન્ડમાં.
એ બાપા, સક્કર કરવા ઈકો નથી લીધો, આ ધંધો કરવા હાટું લીધો હે, મફત નથી હાલતા ઈકા.
બટા આવું શું કરે, લે ને એક સક્કર મરાય ને.
આમ વેતો થતો, આ સક્કર મારવા લીધો છે. આમ વેતો થા કીધું ને. મારા દીકરા અત્યારમાં કે લે સક્કર મારવા દે.
અય, તમારે ખાવું હોય તો ખાઈ લો, પછી રાયડું પાડશો કે મારે મોડું થાય.
હાલ દેખાવ હાલ.
કોઈ વાંધો નહીં, આ બાઠિયા બાબાને તે સક્કર મારવા ન દીધું નહીં, વાંધો નહીં. હવે આગે નથી જવું, હવે ઈકામાં જઈને હિંગ લેવું હે.
એ ભલા બારો આય, બાઠિયા બાબા તારી ઈકામાં હંગે. એ ભલા બારો આય. એ બાઠિયા બાબા તારા ઈકામાં હંગે. લે બારો આય. એ ભલા, એ બાઠિયા બાબા ભાગ્યા. આલે આલે.
આ શું હે બોલ?
એ ઓલા બાઠિયા બાબા તારા ઈકામાં હંગી ગયા, જોઈ પેલા.
નો હોય. અરે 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 અરે, ક્યાં જોઈ બાઠો બાપો?
આમ
એની મને.
હાલ હાલ કાકા.
સાંભળો ગામના ને કોઈને ઘરે બાથરૂમ નથી, તો અત્યારે સરકાર સારી સુવિધા આપે છે, તો ઘરે બાથરૂમ બનાવી લ્યો ને, કોઈના બૈરાને છોકરીઓને બહાર હંગવા ન જવું પડે. મારી વાત સાચી ખોટી?
હાસુ હે સરપંચ, જો સરકાર બાથરૂમ બનાવી દે તો ના થોડી પડે, બનાવી જ દેખાય ને ઘરે બાથરૂમ.
હા.
હા, અમથે અમથું બહાર હંગવા જવું પડે છે. બોલો.
પેલા ઠેઠિયા, આ બાઠિયો બાબો કેમ દોડા દોડ ગયો?
ઝાડા બાળા થઈ જાય છે.
સાચી વાત છે, એના હાથમાં ડબલું હતું.
હા, આ બધા શું જોડે છે?
ઓય ઓય ઓય, ઉભા રહ્યો ઉભા રહ્યો, તમે બધા કેમ દોડા દોડ જાવ છો? તમને ઝાડા થઈ ગયા હું?
એ ઝાડા નથી થયા, ઓલો બાંઠિયો બાબો હમણાં ધોડીને ન નીકળ્યો.
હા,
એને મારા દીકરાને મેં મારા એકામ સક્કર નો મારવા દીધી ને તે એકામાં હંગી ગયો.
અરે એની મને આ બાઠિયા બાપાનું શું કરવું?
હવે આનું કાંઈક તમે કરો, આ નો પોહાય.
સાચી વાત છે, આનું કાંઈક તો કરવું જ જોઈશે. આ તારા ઈકા માંગી ગયો, કાલ મારી ગાડી માંગી જાય, પમદી આની ગાડી માંગી જાય, એમ થોડું હાલે. હાલો હાલો, એની માયા જવું છે, હાલો પકડો તોડો.
મારે જીના ભારી તો ગયા છે, પણ માય માય તોડાવે મને મૂકશે જ નહીં. પણ આગળ એક જેટલું ભાગી નહીં શકું. હવે શું કરું? હા, અહીંયા હંતાઈ જાઉં એટલે જડું જ નહીં. પછી આમ ભાગી જાય એટલે હું આમ ભાગી જાઉં.
હાલો હાલો, પકડો પકડો. હાલે મારો દીકરો બાઠિયો બાપો આ બાજુ ગાયબ તો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો?
ભાગી ગયો લાગે. આનું શું કરવું હવે?
હટ, મારો દીકરો હાથમાં જ વહી ગયો.
હા સરપંચ, આ બેઠો એ જો.
અરે તારી માને.
તારી તો ના ઈકામાં આવી ગયો, મારા ઈકામાં આવી ગયો, મારા ઈકામાં આવી ગયો. સરકાર મારવા ન દીધી એટલે આવી ગયો તું એમાં. તો મારી નાખું તને.
મરી જશે આ તારી જાતના કાંઈ તરખા નિકા માંગી ગયો. હે, મારે તને શું કેવું?
અને હેને હવે કાંઈ નહીં, આને તમે હારી એક સજા આપો ને કે આ માનશે જ નહીં કોઈનું.
સાચી વાત છે, આ માર્યા નહીં સુધરે. હવે ગમી સજા આને દેવી જશે. અને શું સજા દેવી? હા, આને જેવા કાંડ કર્યા છે ને એવા જ કાંડ કરાવવા. એ તારા ઈકામાં આ હંજી ગયો છે ને, એ ગુ સાફ નથી કર્યું ને તમે?
ના રે ના,
હા, હવે આમ જો આની જીભથી સાફ કરાવરાવું છે, સટવાડીને સાફ કરાવવું બધું.
એ વાત સાચી લ્યો, હવે બરોબર.
તારી જાતના તું એમ નહીં સુધરે. હવે તારા મોઢામાં જે જીભ છે ને એ ગુ બધું છાટીને આખો ઈકો સાફ કરે. હાલ હાલ હાલ, તારી મને હાલ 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 હાલ. તારી જાતના બાઠિયા બાપા કાંઈ નહીં તરખાના ઈકામાં હેંજો નહીં. હાલ થા માઈકર હરખા, હાથ તારો ઈકો ને શ્યાં ગયો હે?
હા, આ જોવો તમે.
અરે બાપ રે, તારી જાતના કાંઈ નહીં બાઠિયા બાબા શેરી રહ્યો. હે, ત્યાંના નવા ઈકામાં મુહૂર્ત કર્યું છે ને, હવે જો તારું મુહૂર્ત થાય. સમજો, તારા મોઢામાં જીભ છે ને ઈ ગુ સાટીને તું સાફ કર. હાલ હાલ હાલ, નહીં કરી સાફ? હે હે, કર કર, સાફ કર, સાફ કર. આયામ કર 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 કર, આયામ. હમ જતો. હા, આમ તો જો મજા આવી હે? હવે કોઈ દી કામાં હંગીશ?
કોદી રે અકુ. હા.
ભાગ ભાગ ભાગ, તારી મને ભાગ.
બરોબર સજા આપી હો સરપંચ તમે.
હા, હવે ઉપાધિ કરો માં, ઈ કોઈના ઈકામાં નહીં અંગે. હાલો હવે હવ હવ ના કરે.